હા હા, ગમે તે કર્યું પણ સોમા કાકાએ ભવિષ્યનું વિચાર્યું તો સહજ. આમાં આ ખરા ને પચાસ હજાર તો ભરી તો દીધા ફિક્સમાં ખેમાની. અમે સીધા લાખ રૂપિયા થઈ જાય ને એટલે પાછા ડબલ કરવા પાછા નાખી તો દેવા જ છે. એટલે બે લાખ થાય ને પછી વિચારવાનું, ત્યાં દી કશું વિચારવાનું નહીં, ત્યાં સુધી ઠરીને બોલ્યા વગર બેસી જ જવાનું છે. અને જેવા બે લાખ થઈ ગયા એવા સોમા કાકો ખરા ને મારો હારો ખરો ને માનતો નહીં. એટલે ના હોય ને તો લાખ રૂપિયા ઘેર રાખું અને લાખ રૂપિયા ખરા ને ગોબારિયાના મોઢા ઉપર મારવા છે. અને ગોબારિયાના એટલે ઠરી જાય એટલે કોયલને મોકલી દે. અને જો એમ રીતે નહીં માને ને તો પછી મારા માટે એક રસ્તો તો સહજ, આ સીધું કોયલનું છૂટું આલવાની વાત. અને એક લાખ રૂપિયા કરીને અને પછી સોમો કાકો ખરા ને બીજી લાવી દે. કોઈ કોયલ ઉપર કોઈ સાપ નહીં મારી. અને સાંજોદી બેહી રહેવાનું સોમા કાકા નો ઓય કેટલો બરો વખો પર કઈ ઓના જમાઈ ખરા ને સોમોજી ઈવોન અત્યારે કેટલો બરો વખો પડતો છે. જાતે રોધવાનું, જાતે લુગરો ધોવાનો, જાતે બધું કોમ કરવાનું. ઈવન ખબર તો પડી જાય કે કોયલ ને ઈકન હૈ ને આ બીજું કોઈ નહીં. ઓવન શું છે ખબર છે? કોમ મેઠું લાગ્યું છે, બીજું કોઈ નહીં. આ ઈવોને સોળિયા પાન ત્યાં કોમ કરાવ ને એ મેઠું લાગ્યું, એમાં નહીં મોકલતા. પૈસા ખરા લાખ રૂપિયા ડબલ થઈ જાય ને બે લાખ થાય ને એટલે લાખ તો સીધા હાહરાને જ આલી દેવા હ. એટલે હાહરો ખરા ને રાજી રાજી અને કોયલને મોકલી દે હ. બસ એ જ કરવું. અને પછી તો એના લાખ બીજા વધે ને એ પાછા મેકી દે એટલે આગળ ભવિષ્યમાં કોમમાં આવો એવો વિચાર કરીને મેલ્યો છે. ખાલી હું ખરો ને આ પૈસાની જ વાટ જોઈ રહ્યો હું. જાને ડબલ થાય ને એટલે સીધી હાહરી હોમી ચરાઈ કરવી છે તે કોયલને લઈને ઘર ભેગા. પછી શાંતિ. પછી સોમા કાકાને ખરું ને એ બેઠા બેઠા ખાવાનું. સોમા કાકાએ ખરું ને ભવિષ્યનું બધું વિચારીને મેલ્યું છે. અને બચત કરી શકો નહીં કરી એવું નહીં, ડબલમાં મેલ્યા છે, ડબલ ના ડબલ, ડબલ ના ડબલ, ડબલ ના ડબલ, એવું જ કરવું, બીજું કોઈ કરવું નહીં.
સારું કર્યું મારા લંકારી મોની જાય ને તે સારું કર્યું. કલ્લો વેચી માર્યો ને પૈસા મેલી દીધા ને તે ડબલ થયું. અને આમ તો કલ્લો પરી મેલ્યો હોત ને તો એમના એમ પરી રોત, કોઈ ડબલ ના થોત. પણ અમુક પચાસ હજાર મિલ્યા છે ને એટલે એના લાખ થશે, લાખના બે લાખ થશે, બે ના ચાર થશે. અમુક તો પૈસામાં જીવનરા રમશે, અમુક વાંધો નહીં. મારે જે દુઃખ હતું ને એ દુઃખ અમુક દૂર થશે, કારણ કે બધા પૈસા મિલ્યા છે ને પચાસ હજાર ડબલ થાય ને તાણ અને પેલી રિક્ષા મારા હાડુની મિલી છે ને એ છૂટી તો કરાવવી જ પડશે. અમુક વાંધો નહીં, પૈસા આવી જાય એટલે છૂટી તો થઈ જ જશે. અને મેં જે સપનો જોયો છે ને એ સપનો તો પૂરો જ કરવાનો છે. કીધું છે કે ગાડી લાવવાની છે તો ગાટા તો પૈસા ડબલ થઈ જાય ને તો ગાડી લાવી દઉં અને ઘરે સારું વ્યવસ્થિત બનાવી દેવું છે, મસ્ત ફર્સ્ટ ક્લાસ. કોઈને ના બનાવે ને ગામમાં એવું. અને ગામમાં તો પાછું ફરી ફરી વાતો કરાય એવી નહીં. ગામના બધા રહ્યા ને એ ઉઘરાણીયા લોહી પી જાય, પણ યુવાની ઉઘરાણી જે બાકી હશે ને એ બધી આલી જ દેવાની છે. ખાલી એક વાર કા ડબલ થઈ જવા દો, પછી પછી ગામમાં જીવનલાલનો વટ પડશે. અમુક હું બોલ્યા જેવો નહીં જાદુ પાછો, આ ઓછો નહીં પાછો. ચમ બેહ્યો છું ભાઈ?
એટલે ના બે હું
ના ના બે બે જ રહેવાનું એકદમ.
તું ના કીધો હોય કે ના બે હું
ના ના બે રાખ, ગોમ આપણા બધાનું છે, કોઈ મારા એકલા નહીં.
ના તો તારા વળી કોઈ ગહાઈ જતું હોય તો
મારે હું ગહાઈ જાય, તું તાર ગમે એમ વલ્લાઈને બેહી રહ્યું, ઊંઘીને ગોદડા લઈને તો તારે શું તકલીફ છે ઘેર?
મારે તો કોઈને તમારે કોઈ થોડું દુઃખ છે. કોઈ કે ના ગમે તેમ બેસી રહ્યા પણ ઘેર બૈરું ના બોલે, અને તમારે તો ફટ દઈ લંકારી હોય ધોકો લઈને આવે.
તે આવે જ કા તારા ઘેર કોયલ હોય તાણે આવે કા?
હેડ
અમાર તો લંકા ઘેર સૌ.
એટલે હેડતું નહીં તમારી મો.
અમે તમે હેડાડ્યું છે તે અમે ભોગવા છો કા? હું હેડ્યું
અને અમારે તો જો જીવન અમારે અમુક કોઈ ચિંતા જેવું નહીં.
શમ?
બરોબર, અમે ભવિષ્યમાંનું ખરું ને ગઈપણનું બધું વિચારીને બેઠેલા છીએ.
હા, તમે એકલા થોડા વિચારીને બેઠા છો, આ જીવનને એ વિચાર્યું છે
શાંતિ બેઠા બેઠા ખાવાનું, વધારાની કોઈ જફા કરવાની નહીં. જો આ બેઠા આપણા તો
તે અમે વિચારીને જ મેલી છે. અમારે કોઈ જાજી મજૂરી કરવાની જરૂર નહીં.
હા ચમ
તાણે એ બધું થોડું તને કહેવાનું હતું છે, એ તો અમારે પેટમાં રાખવાનું હોય, તમને થોડું જણાવવાનું હોય.
હમ
તમે તો આખા ગામમાં જઈ કહો.
તો અમે શું કા જણાવશું તમને અમે જે કર્યું છે
એ તો અમને ખબર છે કર્યું છે એ, પણ અમારે નહીં કહેવું.
શું ખબર છે?
ડબલ કરવા મિલે છે રે.
હા
ઓવા
કને કીધું લે?
ખેમો આવ્યો તો અમારે પાંચસો પાંચસો નો હપ્તો ચાલે છે કે એટલે
એટલે તે કોઈ કર્યું તો નહીં કે
એ તો અમે કર્યું જ છે કે તાણે હું મેલ્યા મેલ્યા વાત કરી છે, તમે એકલો થોડું વિચાર્યું છે.
તે મેં લેતા તો તું એ તાર હંગાત તો શું જ. પણ આપણે તો જો જીવન નક્કી કર્યું છે કે આપણે હાલ ઉપાડવાના નહીં, હાલ ડબલ થઈ જાય ને પચાસના લાખ, લાખના બે લાખ થાય ને પછી મને પાછા લાખ જ ઉપાડવાના.
ચમ
કોઈને લેવા જવાનું છે.
અમે કોઈ લાખ રૂપિયા કોયલને આલી દેતા છી, એ તો થોડા પૈસા ના પૂછ્યા હોય તે મોકલશી.
જો જીવન મારા હારો ગોબરજી ખરા ને એટલે હાલ થોડા મારા ઉપર જબરજસ્ત ગરમ થયેલા તો શું જ.
ઓ
અને જેવા લાખ રૂપિયા આલ્યો નહીં કઈ સીધા ટાટા પડ્યા નહીં, એટલે સીધા આપણા ખરા ને કોહેલ લઈને ઘર ભેગા.
હા, વાત તો સાચી કરી હો.
અને પછી શાંતિ પેલા તો લાખ ખરા ને એ મોય અંદર પરી જ રવા દેવાના.
હા, એટલા ડબલ થઈ જાય કે
ડબલ ના ડબલ, ડબલ ના ડબલ, જેમ જોવું પાછા વાપરવા લેવાના ને
ના ના, મેં એ હપ્તો ચાલુ કર્યો છે કા, એ હપ્તો કર્યો છે ને એમાં થોડા ઘણા લેવાના છે એટલે, પણ પચાસ હજારનો જે હપ્તો કર્યો છે ને ડાયરેક્ટ એ નહીં લેવાના.
ફિક્સ ફિક્સ વાળું.
હા, ફિક્સ કર્યા છે રે.
હા, ગમે તે કર્યું પણ ખેમાય આપણા ગામમાં શાંતિ તો કરીને મેલી. મને લાગે આપણા ગામ વાળાને ખરું ને મસૂરી નહીં કરી, પર મને એવું લાગે ભવિષ્યમાં.
ના, કોઈને મજૂરી નહીં કરવી પડે. હા,
ભોણા તારા મોમાને ઊંઝ્યા પછી રાત જતી રહેશે પણ દારો જતો નહીં. જેમ તેમ કરી કરીને બે મહિના કાઢ્યા છે, પણ આમાં આઠ મહિના છે રીતના જહ?
શમશે રીતના જહ?
અલે આઠ મહિના જતા રહે ને એટલે સીધો હાથમાં ખરો ને બંડલ આવી જાય. જવાન ફુવાના નહીં મેલે.
એ તો મામા આવશે, વિશ્વા નહીં, વિશ્વા નહીં કયો ને
વિશ્વા નહીં એમ નહીં કેતો, ટાઈમ નહીં દેતો.
તાણ પછી એ તો ટાઈમ તો મામા તાણ એકી દાડા તો કોઈ વાબો વાયો હોય તેકી દાડા કેરીઓ આવી જાય, બીજા દાડા પાછી જાય એવું ના હોય. કેરીઓ આવી ના પછી પાકતાય સમય લાગે.
બીજું કોઈ નહીં ભણા, જવાન ફુવાના પૈસેથી જ હું જવાન ફુવાનું પોકું પોકું થઈ રહ્યો છું.
એ તો પોખી જવું, ચિંતા કરશો નહીં, થોડો ઘણો વિશ્વાસ રાખો.
અને આ પૈસા આવે ને એટલે દિવાળી પર જોજે કે ટેટા ફૂટીએ.
એટલે ઉપર ફોડવાના લાવવાના છે કે નેચા?
અરે ઉપર એ ફોડશું ને આડાએ ફોડશું ને લોકોના ઘરમાં ફોડશું.
લોકેટ દવા જો જો
હારું હારું બીજું લેરતું તો છે બેન જ છે કે
જોયું મામા, ઠંડા સોયલા છો ઊંઝા છે, રૂપારો વાયરો આવે છે.
અમુક પેલો ભૂસે બગાવો ખાય છે કે શિકાર ખાઈને ખાય છે.
શોમા કાકા જો
બખાડો શું કરો, કોકનું ઊંઘવા દે કે
તો આટલી બધી ઊંઘ મેઠી આવતી હોય તો ઘરમાં જઈને ઊંઘવા કે ઓય ગોમના મોસા હુકા તોરો છે બે જણ.
આડો પડે ને
આમાં ઘેર ઊંઘવાની જરૂર નહીં. આમ જતો બહાર ઊંઘી રહેવાની, મજૂરી કરવાની જરૂર નહીં. આમ
આડો ઊંઘ આવી જાય, આડો પડે.
ચમ મજૂરી કરવાની જરૂર નહીં, પૈસા થઈ ગયા લાગે છે ભેગા.
થઈ જશી ભણા, થઈ જશી.
એટલે હું ઝાર વાયુ છે.
ઝાડ નહીં વાયું, ફિક્સમાં મેલ્યા છે.
ઓહો, અમુક ખબર પડી. આયા આઠ મહિના પૂરા થાય ને એની વાત જોઈ રહ્યા છે.
હા, એમાં તો આ ઊંઘ આવે છે દાદા શાંતિથી.
હા,
એટલે આઠ મહિના સુધી આવું જ ઊંઘવાનું છે, પણ વચમાં જાગવાનું ખરું જીવણિયા.
હા, ઊંઘવાનું
આમાં હું કા ભણા મજૂરી કરવી પડે?
જો
ઊંઘવાનું જ.
હા,
જીવણિયા પૈસો હોય એટલે એવું ના હોય કે મજૂરી છોડી દેવી.
મજૂરી છોડી નહીં દીધી, મજૂરી કરવાની. પાછો પાંચસો પાંચસો નો હપ્તોય જુદો રાખ્યો છે, એક દાડાનો પાંચસો રૂપિયા.
અને પેલા દસ મહિને ડબલ થઈ મો
એના પચાસ હજાર મેલ્યા ફિક્સમાં.
આમ એ પચાસ હજાર સુધી લાયો.
એ ગમે ત્યાંથી લાવે, તમને થોડું કહેવાનું.
આમ તો આમ તો જીવણિયા કહેતો તો કે રૂપિયો નહીં મરી દઉં તો મોઢા મેલા લાવે છે જો તે બંડલ પચા પચાનો.
એ ગમે તેટલા પછા મેલ કે અરે પચી મેલા, બાકી ભણા તારા મોમાન પોક નહીં રે.
હા જીવન નહીં પહોંચી વળો તમે.
આમ અમુ દાડાના હજાર બે હજાર રૂપિયા હાલતા હશો, કેટલા હાલતા હો?
જીવણિયા એક નહીં ત્રણ ખાતો ખોલાયા છું, મારું, ભણાનું અને એનું મમ્મીનું.
તમે તો તમે તો તમે જો તમે તો ખાતો ખોલાયો, અમે ખાતો તો ખોલાયો જ, પણ અમે ખરા ને ફિક્સમાં રોકવાન કરીને બેઠા છીએ, એટલે અમારે ડબલ ના ડબલ ડબલ ના ડબલ કરવાના જ છે, જ્યાં સુધી ઉપાડવાના નહીં.
અમે દાડાના પંદરસો રૂપિયા. હા,
એટલે અમે ત્રણ છીએ એમને બેહી રહ્યા છીએ, મારા મોહમ્મદ બે જણા કમ્પ્લેટ કોમકાજ કરીને બેઠા છીએ, પણ તમારાથી મોરી છીએ થોડા.
ત્રણ ખાતો ખોલાયા છે એમ કે.
ત્રણ હજાર
ત્રણ ખાતો નહીં, બે મેલ્યા છે, બે
બે ખાતો
હા,
બે
બે હજાર બે હજાર માં તો
એટલે બે હજાર નહીં, બે હજાર તો રોજનો ખાલી હપ્તો છે,
હા,
બે લાખ.
બે હજાર તો રોજનો હપ્તો છે.
બે લાખ રૂપિયા
હા,
ફાટી જઈને વાસો, ફાટી જઈને.
હપ્તો જુદો જીવણિયા, બે હજાર રોજ અને બે લાખ કાયદેસર મેલ દીધા.
રોજ જીવન આપણાથી મોરી પોકી ગયો ને,
હોકી જ જોય કા.
નતું કીધું?
તમે તો ખાલી વાતો જ કરો છો શમલા, પોકે નહીં પોકશે નહીં સરપંચ તો.
કદી પૈસા લાયા આટલા બધા?
અમુક ગામના સરપંચ ગમે તે શોખથી લાયા છે કોકના માજા તાજ્યા.
બે લાખ છતી લાવ્યો ખબર છે?
ક્યાંથી લાયા?
એક ચમત્કારી ગધારો હાથમાં આવી જતો, એવો માર્યો એવો માર્યો, જેમ મારી એમ લાડુ પાડે, જેમ મારી એમ લાડુ પાડે.
હા
એક લાડુ ફૂલે ને એટલે મોથી ખરા ને વીસ વીસ ના સિક્કા ચાર કટ્ટો પડ્યો તો ભણા એને પૂછો.
વેણી વેણી જીવણિયા ચાર કટ્ટો ભર્યો.
એ સરપંચ, તમે મૂર્ખા જેવી વાત કરશો નહીં. આ ખરું ને, અમે પેલા ભણતા ને એટલે ડોહા ખરા ને વાર્તામાં બધું કહેતા, પેલા ના કહેતા કે બાબો ચપટી બોલ લાવતા, આવી બધી શેટલીય વાર્તાઓ હોભરેલ હું બકાવાની વાતો કરો છો તમે? અમે કોઈ છોકરો નહીં તેમાં સમજાવો છો, વાત કરો છો તે.
હા, એ વાત સાચી કરી હો સુમલા. આ બકાવે છે ગમે તે શોખથી કોકના પાસેથી ચોરી તો કરીને નહીં લાયા રે.
હો અત્યારે તો બધા ખરા ને ઘર વાક્ય વાક્ય જતા રે, એટલે ચોરી કરીને લાયા છું.
એટલે જીવણિયા,
તમારો કોમ્બોન્ડ એવો છે એટલે
એટલે હું કંપન લે ચોરી કરવા કે નહીં વાત કરું છું? આરોપ ખોટો ના નાખતો, ના કોઈ માથામાં નહીં બે એક ઉભી પૂંછડીએ ના હું પડશે.
કોકને બકાઈ લાયા છે.
એ જીવણિયા,
તારા ઘેર તો ચોરી કરવા નહીં આયા ને,
તારા ઘેર કેટલા રૂપિયા પડી રહ્યા છે? કે કેટલા પડી રહ્યા છે ઘેર? કે ને
મારે તો અત્યારે મેલ દીધા
એમ નામ
તો પછી
પચાસ
કોઈને ચોર ના બતાવતો પાછો, તો કોઈનું નામ ના લેતો.
પબ્લિક ના ઘેર રૂપિયા હોય?
જીવન તને ખબર ના પડે, આ માણસ ખરો ને ગમે તે જારમાં ફસાયો હશે.
કો તો ઘેરથી કોક વેચી માર્યું છે, આ બીજું કોઈ ના કરે.
એ માર ગમે તેને જ ના વેચી મારું, હું ડોશી જ ના વેચી મારું, તારે શું બધું પૂછવાનું આવે છે?
સારું, વેચવાની હે?
અમાર તો પૈસા આપવા જોવું જીવણિયા.
વેચવાની છે?
લેવું લે ડોશી,
હાલ ના કીધું મેં હોભર્યું ને.
એ લેવાની આશા છોડી દે, પેલા તારી સહેલી આય, પછી બીજોની વેચાતી લેજે પાછો.
આ બચત ખરી સરપંચ, કોઈ ડાયપર નહીં કરતું, આ બચત ખરી ને મી મારા ડોશી માટે જ ભેગી કરી.
બધા ડાયપણ હારું નહીં કમલા. હો
હા, પછી લીયાબાની જ છે, ખાલી હા ખો, શાંતિ રાખો.
એટલા સોમલો જતો રહે કે એટલે કોયલ વાપરશે એમ.
હું ચોકન જતો
બરોબર હાજી હો.
તાણે કોના ઓલે ભેગી કરી હે?
વાત કર જીવન, અવળી અવળી વાત નહીં કરવાની, જો આ કહી દીધું.
જીવનને કે છે બરોબર છે શોમા કાકા, તમે ઉપર જો એટલે શેરી વાપરવાળું જોવા કા.
જોક ગો તો કેટલી છે જીવન, ડોશી નહીં તોય કેટલી ચડી જાય છે.
હજી હજી શરીર મજબૂત છે, જીવવાનું છે, કોઈ મરી નહીં જવાનું. વાત કરો છો તે,
અમે શું સુધી મજબૂત લે મોહણો પકવા થાય એમ
વાત કરો છો તે.
સરપંચ એ બધું જવા દે, પણ ખેમો આવ્યો નહીં હમણાં.
ને ખેમલાને શું જરૂર છે?
આજે પાછો
હોય કોઈ દસ મહિના પૂરા નહીં થયા, હજી આઠ મહિના બાકી છે. હું ભણકારા
બાપુજી
આવો બાબુજી.
તમ નવરા થઈ ગયા છો?
હા, અમે નરવા જ રહેવાનું, કોમ ધંધો
કોઈ કોમ ધંધા નહીં કહું, ગામમાં બેહી રહ્યો છો
બંધ કરી દીધું, કોમ ધંધાનું બધું.
આયા ગોમના મજૂરી કરવા વાળા.
મજૂરી કરવા વાળા.
આપણે શું મજૂરી કરીને મરી જઈએ વાસીએ? તમે તાર કરે છો મજૂરી, આપણે શાંતિ છે સરપંચ, બેહી રહેવાનું.
તમાર ગોરી અમાર ખરા ને બધાના પૂંછડો અમે નહીં વાપરવાનો.
એટલે
કે બેસો નહીં પૂછવા નહીં બનવાનું, સોન નહીં ભરવાનું કે નહીં બેસો ચાલવાની.
એટલે તમારા બાપની મિલો ચાલતી છે મો.
મારા માટે તો કંપની છે.
લ્યો, તમારા બાપો શાને કંપની બનાવી છે?
અમાર બાપો બનાવી નહીં ગયા, પણ આપણા ગામનો હતો ને એના બાપાએ બનાવી છે. અમે
તમારા ગામનો એકાય મૂર્ખો બનાવે એવો નહીં કંપની.
બસ આજ સુધી ખરા ને બધાના અવાજ જોયા છે, ભિખારી જ જોયા છે.
ચમ ભિખારી?
હજી કરોડપતિ હજી અમે થયું
તમે કરોડપતિ થવો ને ગામમાં બેહે બે.
એટલે નહીં ગમતું.
અમે દાડા દિવસ સપના જોવાનું છોડી દો અને સોના મોના મજૂરી કરો તે હોજે શીસડી રોટલો ખાતા ફાવે. હું જોઈ રહ્યા છો ડાકો ફાડી ફાડીને.
શીશરી નહીં ખાવાની, અમે તો ફાઈવ સ્ટાર હોટલમાં ખાવા જવું બે ટાઈમ. શું કેવું સરપંચ?
ઓહો, ફાઈવ સ્ટાર હોટલ સેવી હોય જોયું છે?
તાણ એ તો કાચની હોય એવી ખબર છે.
બાબુજી તમને ખબર નહીં હોય, બધા ઊંઝી જ્યાં પછી સપના જોતા છે, પણ અમે ખરા ને દાડા દિવસ સપના જોઈએ છીએ.
અરે સરપંચ વાંચ એવું ખબર હે? ઓહો, આયા જોયું, કુવાના ડેટકા જેવા છે, કુવાના ડેટકા જેવા. ઓન ગોમબાન નીકળ્યા હોય ને તને ખબર પડે કે કંપની હું છે.
પોપટ લીલા
સતી લાયા વેલી પોપટ લીલા.
બસ.
સાચી ખબર નહીં. બોલો
અલ્યા કુવાનો ડેટકો હોય એનું શું ખબર હોય?
આમાં આપણા હાર ભાઈ, અમે કુવાના દેડકા પણ આપણા ગોમવાળાના વિશ્વાય ના રહેતા ને કે તમારો લુગડો વેચાઈ જશે.
તમે ખરા ગધેડા ગોરી મજૂરી કરે જવાના છો અને અમે ખરા ને બધું રોકાણ કરીને બેઠા છીએ. એમાં તો શાંતિ જ હોય, બેઠા છીએ.
જોયું, ઇનામ ખાટલા નહીં તોડતા,
ગામમાં નોમ હશે
રોકાણ કરી દીધું
કરી દીધું ને હજી તો પૈસા આપવા દો.
કરોડપતિ,
આખત દિવાળી સેવી થાય છે જીવન.
એટલે
અને ગામમાં આપણું નોમ આવશે કરોડપતિમાં આપણા ચાલવાનું.
ઓહો, તમે બધા કરોડપતિ થઈ જાઓ તો મન તો પછી ગોઠવાય નહીં તમે.
તમે બધા ખરા ને રોડ ઉપર ખરા ને ભીખ માંગતા, એટલે અમાર જેવા પોતનો સિક્કો હાલ છે.
અને નહીં
ઓમાં તમે છો
એટલે અમે રોડપતિ અને તમે કરોડપતિ, અને તમે કંપનીમાં પૈસા રોક્યા.
હા બરોબર.
એટલે તમને ના ગમ્યું? ના ગમ્યું?
<laughs> મને તો બધું ગમ્યું, પણ આવી તો શેટલી કંપનીઓ આવી અને શેટલી ઉલળી જઈ. અને તમાર જેવા કરોડપતિ તો ખરા ને મંદિર આગળ વાટકો લઈને ભીખ માંગે છે.
અરે ક્રેડિટ વાળી છે કંપની અમારી, ક્રેડિટ વાળી.
એ બધી ક્રેડિટ વાળી જ હતી. અને શેટલા પહેરવા લુગડોય નહીં હાલ, જમીન હતી ને એ આ વેચીને ફર.
બીજું કોઈ નહીં, રહી જશે ને, અરે રહી જશે ને એટલે ખરા ને ભરતા બોલે છે.
આ સોમલા હારું અમે બળતા બોલીએ છે, પણ તારા જેવા કરોડપતિ તો સુરતમાં સિક્યુરિટી બનીને ફરે છે. અને તારા જેવા ખરા ને રસ્તા વાળી છે અમદાવાદમાં. અને ઓન તો કીધા જેવું નહીં.
જીવણિયા, બીજું કોઈ નહીં, આપણો સપનો ખરા ને સાકાર થઈ જાય એટલે અરે ખરા ને આપણા એ ચોકી જ રાખશી કે અને રસ્તા જ વાળશી કે.
હા, ચોક્કસ. ઓવા
એક કામ કરો, તમે કરોડપતિ છો ને તો મને ખાલી નોકરી રાખજો, બીજું તો કોઈ કહેવું નહીં.
કશો વાંધો નહીં, આવી જશો.
અને તમારી કંપનીમાં તમે તાર રૂપિયા કમો કમો અને એટલા કમો ને તે કંપની એ તમારા બાપની થઈ જાય ભાઈ.
અરે તમારી જગ્યા રાખી છે નોકરીની તો બસ.
તાણ
હો હો.
હું તો કઉ છું હજી સુધી કોઈ કંપની બંધ નહીં થઈ જાય.
હું તો એ
ના હોય તો બાબુજી નાખી દો તમે ખરા ને ગોમના, મારા પાસે નંબર તમારો આવે એટલે ના હોય તો જે લાખ બે લાખ નાખવો હોય નાખી દો.
છેલ્લા પડે
અમાર તો કોઈ કંપનીમાં રૂપિયો નહીં નાખો, અમાર તો એ બાપની કંપની છે, શંકરદાની, બાબુ શંકરની કંપની છે, ત્રીસ
અને
એ બાબુ શંકરની કંપની કોઈ અધર ના લઈ જાય.
વીઘોની. અને મોયા બાર મહિને પાંચ દસ પેટી પાકી છે કમ્પ્લીટ, અને બેસો છે, દૂધ આલે છે ને અઢી લાખ રૂપિયા વધારો આવે છે, આપણા એટલામાં રાજી છીએ.
બીજું કોઈ નહીં, ઓની ઓજરી ખરી ને આવરી જ છે,
બરાબર છે.
વાત સાચી કઈ.
થોડું ખોન ધરાઈ જાય.
વાહ,
હા હા
બાકી આપણે એવું નહીં રાખવાનું છમલા, સપનો ખરા ને ઊંચો જ જોવાનો,
હા,
અને પૂરો કરવાનો છે. આપણા ગામનો માણસ કંપની લાવ્યો છે રે, પોપટ લીલા કંપની.
હા હા એટલે આપણા ગામ વાળાનો તો તમે ધરાઈને વિશ્વાસ કરજો, એટલે તમારો ખરો ને લુગડો પહેરવાનો ના રહ્યો, બરાબર. અને કંપની હોય ને તો યા હરખી રીતે કંપનીનો ધંધો કરો અને તમે તારો ધંધો કરીને કમો ને તો મને નોકરી રાખજો. મારે બે છોકરા છે, યુવાને નોકરી રાખજો. હું તો યા અડધા વીઘા આલી દઉં, બાબા આલી દો અડધા ભાગ વીઘા,
બીજું કોઈ નહીં. ગમે ત્યારે રસ્તા કંપનીમાં પગ ગાલવો છે.
પણ પગ નહીં મેલવા દેવાનો.
હેડવાનું કરો, હેડવાનું કરો.
કશો વાંધો નહીં.
જોક જીવણિયા જોક
પણ આ કરોડપતિ છો તો ઓળખજો, ખાલી ઓળખજો એમ કહું છું.
કેમ ઓળખજો એટલે
આ તો રૂપિયા વાળા થઈ જાય ને એટલે મેં હોભળ્યું છે બધા માણસો ભૂલી જતા હોય છે,
એ તો પછી અમારી લાઈનમાં જે માણસ આવતો હોય એ રીતના બોલાવો પડે કે
ના ના, ઓળખાણ રાખજો.
પણ બોલાવજો તો ખરા કે.
વાત સાચી કરી.
બોલાવીશું બોલાવીશું.
હા એમ. અને કંપનીને હાચવીને રહેજો હો, અને જે હોય બધું રોકાણ કરજો.
એટલે એટલે હવે મેઠું મેઠું બોલો છો એટલે કોઈ કાપો છો કે
એ મને ખબર નહીં, અમાર તો બાપની કંપની છે તી વીઘોની, એમાં એ વાઈએ છે કપા, મગફળી, એરંડા, અને એમાં પાંચ દસ લાખનું જે થાય એ ચાલે જાય, ખુશ છીએ અમે.
તમે તારી મોહ આરોટે છો.
અમાર તો કંપનીની કોઈ જરૂર નહીં. તો આ કંપની લાયા છે, મને લાગે છે કોઈક ડફણું હાથમાં આવી ગયેલું છે અને પકડાઈ દીધેલું છે હોવાને. મોનો ના મોનો આ બધા લૂંટાઈ ના જાય મને લાગે છે.
અત્યાર સુધી તો કેટલી કંપનીઓ આવી, કેટલા રૂપિયા લઈ લઈને નાહી ગયા. અને આ કંપનીઓ તો ઓળખતા હોય એટલે લઈને આવે છે. ભાઈ બન હોય, હગાવાલા હોય, એની વન જ છેતરવાના. પેલા કી રોકાણ કરો, આટલા મળશે આટલા મળશે, પછી રૂપિયો ના મળે, કશું મળતું નહીં. અત્યારે મજૂરી કરો સોના મોના. આવી કંપનીઓ તો કેટલી ઉલળી જઈ.
જીવન, આ બાબુરો ખરો ને બળતો બોલે છે, બળતો ગમતું નહીં.
વાત સાચી કરી હો સરપંચ.
આપણે પૈસા વાળા છીએ ને, એના મગજમાં એવું છે કે મારી સાઈડ કાપી દઉં તો
ઓહો
હા,
બાબુરા હાખા તારી સાઈડ તો કાપવાની જ છે. સવારે ઉઠીને બીએમ બે ડબલ્યુ લઈને નીકળ્યો ને એટલે એને ખબર પડી જાય, પછી ફાટી જાય ને.
હા, અને હવારે મારા ઘર આગળ થઈને તો ડબલું લઈને નીકળ્યા હતા.
એ ડબલાની વાત નહીં કરતો લે, ગાડીની વાત કરું છું.
તાને
એ વાળી ગાડી સી કહેવાય?
બીએમ બે ડબલ્યુ નહીં આવતી
બીએમ બે ડબલ્યુ નહીં યાર, મેં નામ વાપર્યું બી એમ ડબલ્યુ.
જે આવે, પણ એના આગળ થઈને કરવાનું છે
ઓવા
ગાડી એવી આવે
લઈને,
આવે ગાડી લોબી આવે.
જીવન તો તો અમાર તો સારું તાણ, માર મામો લાવી દે ગાડી.
કોના આ બાબુરો સમ ઈર્ષ્યા કરતો ખબર હે?
હા
એને તો ખરું ને બાર મહિને દસ લાખની આવક છે, પણ આપણે આવક નહીં ને આપણે આગળ નીકળી જાય ને તો એની ઈર્ષ્યા આવતી હતી, મો બળતો હતો
એનું પત્તું કાપવાનું જ છે.
અને કાપી જ નાખીએ. તું તમે જો
ઈવન તો ઘણા પૈસા છે, ઈવન છે ડબલ કરવાની જરૂર છે ઈમો.
પણ કોઈ નવું નહીં કરતો. પૈસા શું કરવાના?
વાત તો સાચી છે, પણ હું કહું છું ખબર છે સરપંચ, મને થોડો આમ શક પડતો હોય એવું લાગે.
હું શક પર હલે, હું શક પર હા
આ ડબલ કરવાનું કીધું ખેમાય, પણ આપણે કંપની જોઈ
લ્યો, આજ તો બધા એક જ જગ્યાએ ભેગા થઈ ગયા. મારે પોતાના ઘેર ઘેર હપ્તો લેવા નહીં ફરવું પડે.
ખેમા.
કેમાં તારા ઘેર ફરવાનું જ નહીં. દસ વાગે લે વલ્લા આવી જવાનું.
વાત સાચી છે. ના તો થોડું હા મેં વળી કીધું બધાના ઘેર રસલો ટાઈમ તો
તારી વાત જોઈને જ બેહ રહેતા. હા ને
પણ ખેમા ખરા ને તું આ બધું કરે છે ને ગામમાં ખરા ને બધા ઈર્ષ્યાઓ બહુ કરું છો.
ઓ મેં હોભળો, ગમે તે કોક વ્યક્તિ ખરો ને આગળ જતો હોય, સારું કામ કરતો હોય, એટલે બીજા બધા ના ગમે, વિરોધી હોય હોય લોકોને ભરતા પડે યાર, બીજું કશું નહીં.
ગમતું નહીં ખેમા, ખેમા નહીં ગમતું પબ્લિક ને.
બાજુ વાળા ગામ વાળા નહીં બળતા ને એટલે આપણા ગામ વાળા બળી જાય છે. આપણે આ ઘેર જઈએ છે ને એટલે પક્ષે છે.
હા, એ તો એવું જ હોય. આગળ જો નહીં કે તોણી ભય નાખ્યો નહીં. હું કઉ છું એ બધું પડી મેલો અને વાતો કરવા વાળા વાતો કરે છે, અને તમે બધા ખરા ને એસી વાળી ગાડીમાં ફરશો.
લ્યો આવજો ખેમા,
લાવો હળો હપ્તા.
મારા
બે હજાર છે ખેમા.
જો તમારો કાગળિયો તમારા ઘેર પોકી ગયો, બરોબર? મારા ઘેરથી મતલબ એ તમારા ઘેર કે મારા ઘેર, તમારો ઘેર હાલીને આવ્યો છું પાપી.
હા હા
હા હા, હાલી દીધો.
હાલે ખેમા,
અને ખેમા આપણા આપણો
હા, તારે તો જીવણિયા કાલ લંકામાં હાલી દીધો તો તાને
હાલ દીધો પણ ખેમા હું સરપંચ પૂછી દો કે ખેમાન.
હું રાખે તાને.
પૂછો પૂછો, બે ફિકર પૂછો. મને હું કામ મેલ્યો છે?
કોને ગામમાંથી કોઈ કોનમાં કહી જાય છે ને એટલે વાનું મગજ ફરી જાય છે, વિશ્વાસ નહીં આવતો કંપની ઉપર.
પૂછવા માટે તો મેલ્યો છે.
ખેમા ભડકી જાય છે ગળી વાળમાં માણસ.
હા, અલ્યા જીવણિયા, તને હું વાત કરવાની? તારા તો હજાર હજાર રૂપિયાનો પચાસ હજાર ને ફિક્સ કરેલા છે. બીજા લોકો કેટલા કર્યા છે ખબર છે? દાડાનો પાંચ પાંચ હજાર રૂપિયા હપ્તો અને દસ દસ લાખ રૂપિયા ડિપોઝિટમાં ડાયરેક્ટ નાખેલા છે, ફિક્સ કરેલા છે. અને સેવા સેવા માણસો અમારી કંપનીમાં હશે, તને ખબર નહીં. સરપંચ હું વાત કરું, શિક્ષકની નોકરી આવે ને શિક્ષકની નોકરી મેલી દીધી.
હા
એટલે શિક્ષક માણસ કોઈ ભણાવે અભણાવે,
તાણે
ના ના ભણેલો આવે
જેટલું ભણ્યો હોય તારે શિક્ષક બન્યો હોય.
અને એમ નહીં, અમારી કંપની રહી એ કાયદેસરની તમને સ્લીપ આલે છે કે નહીં આલતી?
હાલ.
આલે છે કે નહીં આલતી?
મને પોપટ લીલા કંપની રહી એના ઉપર વિશ્વાસ નહીં આવતો.
અરે સરપંચ જીવણિયા, મારા કસ્ટમર ક્યાં હોય પ્રેમથી અમદાવાદ પડે.
હું તો કઉ છું આલી દે પૈસા.
મારી વાત સાંભળો, બેહો જીવનલાલ, સાંભળો બેહો.
તારો પાછા
જો એસી એસી હજાર વાળા પગાર વાળા ખરા ને, એ રહ્યા પગારની નોકરીઓ છોડી છોડી અને અમારી કંપનીમાં આવ્યા છે. અને આવતા મહિને ખરો ને હું આ કંપનીનો મેનેજર બનવાનો છું, એ બધા મારા નેતા કામ કરવાના છે. વાત કરો,
અને ખેમા મન લીધો ને તો
ઈમ ના મેળાવો, કચરા પોતું કરવામાં જરૂર હોય તો લઈ દઉં. ભણ્યા છો અને જીવન આ કાયદેસરની સ્લીપ તારા ઘેર આવે છે કે નહીં આવતી?
ના ભણ્યો નહીં,
આમાં ખેમા સ્લીપ તો ક્યારે બને?
હા, મારા ઘેર દાઢી કરવાનું મશીન નહીં અને સ્લીપો બનાવવાનું મશીન શોથી લાવ્યો છું.
ના બને
અને વાત કરજો, સ્લીપ ઘેર બની જાય, કોઈ કંપની તો નહીં ઉલડી જાય કે કાલ બધા વાયકણીઓ ભેગા થો, બધાને કાલે દસ વાગે વિશ્વા વગરનો કાલે દસ વાગે મારી કંપનીમાં લઈ જઈને તમને બતાવું.
બીજું કોઈ નહીં. આ અધૂરિયો છે, અધૂરિયો છે. લક્ષ્મી તોલ્લો કરવા આવી છે જીવણિયા.
પછી તો વિશ્વાસ છે ને સરપંચ,
ખેમા પછી આવશે, આ જોવા જ જવું પડે.
આલ દેજે ખેમા પૈસા.
કાલે બધા મારે કોઈનું આડું અવડું વાપરવું નહીં. કાલ બધા તૈયાર રહો, દસ વાગે મારી કંપનીમાં લઈ જાઓ.
ખેમા
હળો મુલાકાત કરો એક વખત એટલે ખબર પડે.
ખેમા હપ્તો
કાલ દસ વાગે.
વાત કરો, દસ વાગે તૈયાર રહેજો.
હપ્તો આવજો મારો.
અને સેવી સાહેબ પોપટ લીલા કંપનીમાં સેવા છે, પોપટ લીલા કંપનીના માણસ હો.
એટલે રે સાધનના પૈસા અમાર કે તારા હાલવાના?
હવે તમારા હાલવાના વિશ્વાસ આવતો હોય તો કને અમારી કંપની થોડી હાલે.
તું હાલે, તું હાલે, તારા હાલવા પડશે.
તૈયાર રહો, કરો પછી
હું એકલો હાનો હાલું?
કંપની ઉપર વિશ્વાસ તને નહીં આવતો.
હું વળી સારું વિચાર્યું, કીધું મારા ગામના રહ્યા બધા ભિખારીઓ છે, તે કીધું લાખોમાં કરોડપતિમાં નોમ આવે એવું કોક કરું.
ખેમા પેલી કહેવત નહીં, એક પુણ્યશાળી હોય તો બધાને તારા ને એક પાપી હોય તો બધાને ડુબાડા.
અના જેવો આપ આપણા ગોર
આ મન લાગે છે ખરો ને પનોતી આપણને ડુબાડશે. ના હોય તો હવેરું છે, પચાસ હજાર મુઠા મારી દે.
એ ના સરપંચ, કરોડપતિ મારે થવાનું છે.
આપણા ગામનું ઓળખું છે ને, ભરદરિયે જીવણીયા કોણ ઉપાડ્યું છે, વર રાખજો. ડુબાઈ ના પછી મને ના કહેતા.
ખેમા એવું ડૂબવાની વાત નહીં યાર.
તું જીવણિયા તાર હું કા દોઢ આવ્યો થોય છે બે કે તાણે નેનો બેનો.
મારો દાડો ખરાબ કર્યો.
તને ના પોહાતું હોય,
અમે સરપંચ પૂછવું તો પડે કે યાર.
એક નંબર નો પનોતી સારે.
અમે પચાસ હજાર ઉપર આલી દીધી છે, તે કોઈ પાંચ લાખ નહીં આલી દીધા. વધારે પૈસા તો મારા મામા આલ્યા છે.
કાલે આપણે જઈએ બધા હંગાતી.
તાણે
સરપંચ મને એ વિશ્વાસ તો આવે છે, પણ આ બાબુજી આવે બધી વાત કરી એટલે મને વિશ્વાસ ઓછો બેઠો. એટલે
તને વિશ્વાસ ના આવતો હોય ને તો તું જતો પેલા ભિખારી પાસે બાબુડા પાસે ના હોય તો.
પૈસા આલે છે પચાસ હજાર, કોઈ નહીં આલે એમ નહીં,
કાલ પાછા લઈ દો.
કેવું પાછા લાવી દેજો ને.
આજ સુધી એટલી બધી જમીન છે, એને કોઈ કર્યું? એના વાદે ભીખ માજે તું.
કશું નહીં.
એ
પણ એ વાત કરી એટલે મને વિશ્વાસ નતો આવતો.
પેલો બાપરો ખેમલો ગમે તે કઈ હોય કંપની લાવે છે, એટલે જોજે આ કંપની ઉલારવાન કરે છે.
ઉપર તો ખેમલાના તો તારા પગ ધોઈને પોણે પી જવું પડે. શું કરોડપતિ અત્યારે બનાવે છે?
કરોડપતિ થાવ એટલે પછી તો હોય.
એટલે પછી પૈસા આવી જાય પછી
આપણા કાલે શું કરવાનું છે? જવાનું છે કે નહીં જવાનું?
જવાનું જવાનું કોને
જવાનું છે.
તો પછી કાલે બતાવીએ ને એટલે ઓની ઓશો ઉઘડી જાય, તારી ઓશો કાલ ફાટી જાય બતાવશું એટલે.
ખબર પડે.
કશો વાંધો નહીં. આવ્યો હું શું કહેતો હતો, ના હોય તો બાબુજીને લેતા આવું.
હા,
એ એ પનોતી ને હંગાતી નહીં લઈ જવાનો.
સાને
એ ખરો ને એક નંબરનો સટુકરો છે અને ખર્ચો આપણે
એટલે બાબુજીને
એ કંપની
કરવાનો.
બાબુજીને પૈસા આલ્યા છે, આલ્યા છે કંપનીમાં?
કંપની નહીં, કંપની નહીં બતાવવાની.
નહીં હાલે,
પોપટ લીલામાં પૈસા આલ્યા છે, ભર્યા છે દસ રૂપિયા, તો પછી હુકા દોઢ ડાયો થાય છે તાણે.
નહીં ભરે, પણ ઈવણે કંપની બતાવી કેટલા
બાબુજીને લેતો આવું લેતો આવું કરીને
આખા ગામમાં નહીં બધો બતાવી દેવાનું,
સારું. કશો વાંધો નહીં, વેલા આવી જજો. નહીં તો દસ વાગે જવાનું કીધું ખેમાઈ.
બીજું કોઈ નહીં.
તું નહીં નાલજી
મને ધરપત નહીં.
મારે કોમ છે થોડું. પેલો કૂતરો જો વગાડે કોને શિખર ધરપત નહીં પૈસામાં.
પેલા હલવા તૈયાર થઈ જાય પણ ખમી તો હકતો નહીં.
હું તો કીધું નાવા તો ખેમો આલી દે તો સારું, પચાસ હજાર આલ્યા છે એમાં.
આર્યો ખરો ને, આ જીવણીઓ અધૂરીઓ છે.
અરે વિશ્વ વનો છે, તમે જોતા નહીં જોડે, આ તો લઈને નાહી જતો આ ખેમો એમ કરે છે.
પણ આ કાલે આપણે ના હોય તો ખરા જી આવીએ
હવે હેડો કાલ તૈયાર થઈ દો.
ના ના, જવું જ પડશે.
એટલે ખરા ને આપણને ખબર પડી જાય, કારણ કે તો પૈસા આલ્યા છે એટલે મને મગજમાં તો એવું થાય ને, પણ જોઈ લઈએ એટલે પછી
ખેમાન કેજો પાછા નાસ્તો વાસ્તો રખાવે કંપની, બધી કંપનીઓ કરાવે
એ તો ત્યાં જ્યાં પછી
હોય હોય નાસ્તો.
નાસ્તો, ચા પાણી નાસ્તો બધું
બધું છે.
સારું, કાલ સવારે તાર આવી જજો.
હોય. હા.
જય માતાજી મિત્રો, આપને અમારી જોગમાયા ટાઈગર ચેનલના વિડીયો જો પસંદ આવતા હોય તો લાઈક કરો, શેર કરો, કોમેન્ટ કરો અને સબસ્ક્રાઈબ તો અચૂક કરો. જય માતાજી.